જો વાઘ અને સિંહ વચ્ચે લડાઈ થાય તો બંનેમાંથી કોણ જીતશે? શું આ લડાઈ જંગલના રાજા તરીકે ઓળખાતા સિંહ દ્વારા જીતવામાં આવશે કે ઝડપી હુમલો કરનાર વાઘ દ્વારા? વાઘ પાસે એવી કઈ શક્તિ છે જે તેને સિંહ પર કાબુ મેળવવામાં મદદ કરે છે? અને આજે એ પણ જુઓ કે કોણ કઈ જગ્યાએ જીતી શકે છે. પહેલા સિંહ વિશે વાત કરીએ. જંગલનો રાજા કહેવાતો સિંહ સ્વભાવે ખૂબ જ વિકરાળ અને આક્રમક છે. જ્યારે તેઓ શિકાર પર હુમલો કરે છે ત્યારે તેમના માટે બચવું અશક્ય બની જાય છે. સિંહો હાથી જેવા મોટા પ્રાણીઓનો પણ શિકાર કરે છે અને તેઓ ઘણીવાર ટોળામાં શિકાર કરે છે. સિંહોના જૂથમાં મોટા ભાગનો શિકાર માદાઓ જ કરે છે, પરંતુ જ્યારે મોટા શિકારની વાત આવે છે ત્યારે નર સિંહ માટે આગેવાની લેવી મોટે ભાગે મહત્વપૂર્ણ હોય છે. હવે આપણે વાઘ વિશે જાણીએ. વાઘ આખા જંગલનો ક્રૂર શિકારી છે અને તે તેના ક્ષેત્રમાં આવતા કોઈ પણ પ્રાણીને જીવતો છોડતો નથી, જેની એક ગર્જનાથી આખું જંગલ ધ્રુજી ઉઠે છે. તે વાઘ સામાન્ય રીતે એકલા રહેવાનું પસંદ કરે છે. વાઘ સિંહ કરતાં ઘણો મોટો અને શક્તિશાળી છે. વાઘ પોતાના પંજા અને જડબાનો ઉપયોગ કરીને એકલો શિકાર કરે છે. જો આપણે વાઘ અને સિંહની સરખામણી કરીએ તો વાઘનું વજન ત્રણસો કિલો સુધી હોય છે અને લંબાઈ નવથી દસ ફૂટ છે, જ્યારે લાયનનું વજન તેનાથી થોડી ઓછું એટલે કે એકસો એંશીથી બસો પચાસ કિલો છે અને લંબાઈ આઠથી નવ ફૂટ છે. બીજી બાજુ વાઘની ગતિ પચાસથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની હોય છે, જ્યારે લાયનની ગતિ તેનાથી વધુ છે, સાઠથી એંશી કિલોમીટર પ્રતિ કલાક. વાઘ જંગલમાં બારથી પંદર વર્ષ સુધી જીવી શકે છે, જ્યારે સિંહો સામાન્ય રીતે ફક્ત દસથી બાર વર્ષ જ જીવે છે. વાઘ ખૂબ જ આક્રમક અને હોશિયાર પ્રાણીઓ હોય છે, જ્યારે સિંહો ધીરજવાન અને હિંમતવાન પ્રાણીઓ હોય છે. હવે ચાલો જાણીએ કે વાઘ અને સિંહ વચ્ચે ક્યારે અને કયા કારણોસર લડાઈ થઈ શકે છે. વાઘ અને સિંહ વચ્ચે લડાઈ સામાન્ય રીતે શક્ય નથી, પરંતુ બે મુખ્ય કારણોસર બંને વચ્ચે લડાઈ થઈ શકે છે. પહેલું કારણ એ છે કે જો સિંહ કે વાઘ ભૂલથી પણ એકબીજાના પ્રદેશમાં ઘૂસી જાય અને જો તેઓ એકબીજાનો સામનો કરે તો આ લડાઈ શક્ય છે. બંને વચ્ચેની આ લડાઈ ખૂબ જ ઉગ્ર છે અને કદાચ એકબીજાના મૃત્યુ સુધી ચાલુ રહે છે. બીજું કારણ, જો બંને ક્યારેય શિકારને એકસાથે જુએ તો શિકાર માટે તેમની વચ્ચે ઉગ્ર લડાઈ થઈ શકે છે. આ લડાઈ કદાચ ભૂખ માટે છે અને તેથી આ સૌથી ભીષણ લડાઈ હશે. આ ઉપરાંત એક બીજું કારણ પણ છે કે ક્યારેક વાઘ અને સિંહ વચ્ચેના ઝઘડા ફક્ત મનોરંજન માટે યોજવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે જો આ બે લડશે તો કોણ જીતશે. વાસ્તવમાં સામાન્ય રીતે કહેવું મુશ્કેલ છે, કારણ કે લડાઈનું પરિણામ પરિસ્થિતિ, સ્થળ અને બંને પ્રાણીઓની માનસિક અને શારીરિક સ્થિતિ પર આધારિત હશે. સૌપ્રથમ જાણો કે કઈ પરિસ્થિતિઓમાં કોણ જીતી શકે છે. આ લાયન સામાન્ય રીતે ખુલ્લી અને સપાટ જગ્યાઓમાં શ્રેણીબદ્ધ લડાઈઓમાં નિષ્ણાંત હોય છે. તેથી જો યુદ્ધ ખુલ્લા મેદાનમાં થાય છે તો લાયન જીતવાની શક્યતા વધારે હશે. બીજી બાજુ સિંહ ધીરજવાન, વ્યૂહાત્મક અને હિંમતવાન છે. તેથી જો વાઘ ખૂબ આક્રમક બની જાય અને તરત જ હુમલો કરે અને તેની શક્તિ ગુમાવી દે તો સિંહ સંપૂર્ણ તાકાતથી વળતો હુમલો કરી શકે છે અને થાકીને વાઘને હરાવી શકે છે.
અને જો સિંહ વધુ અનુભવી હોય અને કદાચ વાઘ યુવાન અને ઓછો અનુભવી હોય, તો સિંહની જીતવાની શક્યતા સૌથી વધુ હોય છે. બીજી બાજુ જો આપણે વાઘ વિશે વાત કરીએ તો વાઘ ગાઢ જંગલનો એક વિકરાળ શિકારી છે, જેના કારણે વાઘ જંગલમાં લડતી વખતે સિંહ પર સરળતાથી કાબુ મેળવી લે છે. વાઘ એકલો રહે છે, જે તેને એકલા સિંહ સામે લડતી વખતે વધુ સારી શિકાર વ્યૂહરચનાઓનો ઉપયોગ કરવાનો વધુ અનુભવ આપે છે, જેના કારણે વાઘ લડાઈ દરમિયાન બુદ્ધિપૂર્વક પોતાની રણનીતિ બદલી શકે છે, જ્યારે સિંહ જૂથમાં લડવા માટે વધુ ટેવાયેલો હોય છે. વાઘમાં સિંહ કરતાં બમણી શક્તિથી કરડવાની ક્ષમતા હોય છે, જેના કારણે ટાઈગરની જીતવાની શક્યતા દસ ટકા વધી જાય છે.